ઝાલોદ શોપિંગ સેન્ટર ખાતે ગેરકાયદેસર બાંધકામ, એક દુકાનદારે પાંચ સુધી પાંચ દુકાન સુધીના પતરાનો શેડ બનાવ્યો, અન્ય વેપારીઓએ કલેક્ટરને ફરિયાદ કરી. આ તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ, ઝાલોદ નગરપાલિકા હસ્તકના ભરત ટાવર પાસે આવેલા વર્ષો જૂના શોપિંગ સેન્ટરમાં ગેરકાયદેસર બાંધકામોનો મામલો આવ્યો. પહેલા માળે દુકાન નંબર ત્રણના માલિકે માલિક જેનો જેઓએ પરવાનગી વગર પાંચ દુકાનો સુધીનો પતરાનો શેડ બનાવ્યો હતો. આ શોપિંગ સેન્ટરમાં થોડા દિવસ થોડા વર્ષો પહેલાં પાલિકાએ દુકાનદારોને સુવિધા માટે પહેલો માળે ગેલેરીની લંબાઈ વધારી હતી, પરંતુ હવે જે આ દુકાનદાર છે તેઓએ ગેરકાયદેસર શેડના કારણે અન્ય દુકાનોને મુશ્કેલી પડી રહી છે. ત્યારે આ શોપિંગ સેન્ટર જર્જરિત હાલતમાં છે, ત્યારે દુકાનદારો દ્વારા કરવામાં આવતી મનમાની તોડફોડથી અન્ય વેપારીઓમાં ભયનો માહોલ પણ છે. વળી ભરત ટાવર તરફની ગેલેરીમાં માલસામાન મૂકવાથી ગ્રાહકોને અવરજવરમાં પણ તકલીફ પડી રહી છે. આ મામલે શોપિંગ સેન્ટરના અન્ય દુકાનદારોએ જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું કે તેઓ પણ નિયમિત ભાડું ચૂકવે છે અને ગેરકાયદેસર શેડના કારણે તેઓને મુશ્કેલી પડી રહી છે, તેથી આ શેડ દૂર કરવાની માંગણી ઉઠવા પામી છે.